હેલો ફેમિલી, સ્વાગત છે તમારું અમારા ફેમિલી ફન બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ ને ગુડ મોર્નિંગ બધાને. અમુક માણા બેઠા બેઠા બાજુમાં સ્માઈલ આપે છે. જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા કહી દે.
કે જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને. કે જો હું તૈયાર થઈ.
રેડી થઈ ગયો હે ને મમ્મી નાઈન રેડી થઈ ગયા.
હા,
જો બે બે મમ્મીની ને આરસીની હેરસ્ટાઈલ હરખી.
મેં માથું ધોયું ને આરસીને તૈયાર કર્યો, ચોટલી બોટલી હરખી કરી અને હવે એની મમ્મી ફ્રેશ થવા ગયા હે. વારા પછી વારા બે આવો જી આવી, નકર તો કઈ છે મને ઓલા પકડો ને મને ઓલા પકડો ને.
હા હા, ઈ થાય. ઓલા પકડા. હવે જઈશે આરસીભાઈ દાદા હાઈ રહે ને મંદિરે.
હનુમાન બાપ
દરરોજનું રૂટીન ફિક્સ કે સવારે ઈ ઉઠે ને એટલે તૈયાર થઈને ફ્રેશ થઈને પછી જવાનું મંદિરે, દાદા ભેગું દરરોજ મંદિરે ફરીને બધે આંટો મારીને આવશે.
તૈયાર થઈ દાદા ભેગો મંદિરે જાહે હવે, સમજ્યા?
હા, એ જવાની તૈયારીમાં. એ જાવું છે ને તારે?
એ જો દાદા તૈયાર થાય એટલે તો ઝીકા ઝીક કરે.
શું કેવું?
જો જો એ એ જો
ચીકા ચીકી હાલે હવાર હવારમાં તો. એને ફિક્સ ટાઈમ બાંધેલા. હવારમાં દાદાને પકડી લેવાના. રાત પડે એટલે એને ખબર પડે કે મમ્મી ને પપ્પા રાઈતે ફ્રી થાય એટલે રાઈતે હવે ને જેવો 8, 8, 8:30 થાય ને ત્યારનો રાહ જોતો હોય, ત્યારનો અમને જોવે ને એટલે કહીશે એ આમ જાવું એમ, એ એ એ એ બોલાવતો હોય, ખાલી વારે ઘડીએ બોલાવ્યા કરે.
જો દાદા આવ્યા એટલે જો ઝીકા ઝીક કરશે, જો ઝીકા ઝીક કરશે, જો જો જાઓ જાઓ.
દાદા આવ્યા એટલે જો જાવું એ હવે. જાઓ, હાલો જાઓ. જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
ફરી આવો દાદા ને દીકરો બે એમ ને.
હા, મંદિરે જી આવી, દર્શન કરી આવી, ફરી આવી.
જો જો. મારી પાસે હવે શું કામ છે?
હવે જે જે કરવા જાવ ને, હા બીજી લેવું.
તારે ડીજીઆઈ લેવું એટલે. હા, એકાદ દી તું હે ને ડીજીઆઈ નું હે ને બધું એમ ધનન ફનન કરી નાખવાનો. મને એવું લે જે દી આવ્યું ને તે દી ગયું હે,
હાથમાં આવે એટલે તો પૂરું. હા, કહું હાથમાં આવે એટલે તો પૂરું જ કરી નાખે.
પૂરું કરી નાખશે.
સમજ્યા? જો હાલ્યા જો ટાટા.
કાંઈ વાંધો નહીં, જાઓ, ટાટા,
ટાટા કહી દે, ટાટા કહી દે.
આવજો આવજો.
આમ જે જે કરી આવી હો કે.
હાલો, આપણે આપણા તામજામ લઈને બેસી ગયા છીએ અહીંયા બાજુમાં. તો હવે વ્લોગની અપલોડ કરી નાખી એટલે ટાઈમે ટાઈમે બધા વ્લોગ આવતા રહ્યા. હમણાં તો થોડાક દિવસથી પાછું શેડ્યુલ સારું હોય કે દરરોજ વ્લોગ ટાઈમે બધું થઈ જાય. મારું શેડ્યુલ થોડું સારું થયું હોય એટલે એના લીધે, બાકી મારું શેડ્યુલ આમ તેમ થઈ જાય ને તો કાંઈ નક્કી નહીં. આ નાસ્તો કરવાની ઈચ્છા હે, ખમણ ખાવાની ઈચ્છા હે તો ખમણ લઈ આવો. પેલા ખુશી ફ્રેશ થઈને આવીને પેલા ખમણ લઈ આવો, ખમણનો નાસ્તો કરી લે. જય શ્રી કૃષ્ણ ખુશી.
જય શ્રી કૃષ્ણ.
ખુશી અત્યારે એ જ કપડાં પહેર્યા, કેમ કે બ્રાન્ડ શૂટ કરવાનું હતું તો ફટાફટ ઈ પહેલે એના હા,
આજ પહેરવાના તો પછી એટલે મેં કાલ ધોવામાં નહોતા નાખ્યા, મને ખબર હતી મેં તો આ પહેરવાના હે ને તો સાઈડમાં જ રાખી દીધા હતા.
સાઈડમાં જરૂર પડે.
અત્યારે જો પેલા હવે ચેન્જ કરી નાખશું.
જો જમીને ફ્રી થયા તરત જ બ્રાન્ડ શૂટ કરવા વહી ગયા, કરવા માંડ્યા એટલે થઈ જાય ફટાફટ.
હા, થઈ ગયું, થઈ ગયું, આજે થઈ ગયું. મને બધું આજે નહીં થાય,
પેલા તો ગયા હતા હું ફટાફટ. હજી જો મારા તો એમનો મારો સૂટ એવું હતું કે હું નાઈન નીકળો હોય ને એવું બધું, એટલે વાળ એ આમથી આમ એ હજી તો કાંઈ હરખા નથી કર્યા, કરી નાખી આપણે એકદમ ફ્રેશ થઈ જાય હજી હવે તો. ને ગયો તો પેલા રિલાયન્સમાં, ત્યાં તો આરસીભાઈ કે મારે આવવું હોય, હાલો તમારે ભેગું રિલાયન્સ. મેં કીધું હાલ તું, કે પપ્પા જાઓ બહાર, મને લઈ જાઓ કે.
હા, વરસાદ ચાલુ થઈ ગયો હોય ને આ વખતે નવરાત્રીમાં આગાહી હે વરસાદની ફૂલે ફૂલ.
વરસાદ ચાલુ થયો, ફૂલ વરસાદની આગાહી છે.
જોઈએ હવે શું થાય હે કે
હા, મમ્મી ને પપ્પા આરસીને લઈ ગયા નીચે, કીધું કે અમે હે ને બ્રાન્ડ શૂટ કરી નાખી ફટાફટ, ના કરી હે ને નથી કરવા દેતો.
નત કરવા દેતો ઈ કે એમ નીચે પાર્કિંગમાં રમાડી કે આ
ત્યાં આવ્યા
આ
પધારો પધારો
આવ્યો
થઈ ગયા ને પાછું.
પધારો પધારો મારી દીકરી.
અમે એવું અસલ રમી લીધું ને ફૂલ.
જો જોવે રૂમમાં શું કર્યું એમ કા
જો.
અમે હા, મને આવે, મને આવે.
સુગંધ આવે આરસુ, સુગંધ આવે, સુગંધ આવે, સુગંધ, સુગંધ આવે, સુગંધ.
શું તું અમને કરવા નથી દેતો શૂટ, એટલે અમે તને નીચે મોકલી દીધો. અહીંયા જોમાં કોઈ નથી, કોઈ નથી.
જોવે.
કંઈક જોવે શું કર્યું એ બે રૂમમાં કરતા હતા ક્યારના એમ કંઈક.
હા,
હે બોલ વરસાદ.
વરસાદ આવતો હતો ને ઊભો ઊભો જોતો હતો.
બહુ હોશિયાર હે, જોઈ લે રૂમમાં શું કરે છે.
હા, એમ તો હે જ હોશિયાર જ છે ને. જો જો હજી હજી ડોકા કાઢે.
જો હજી શું કર્યું એમ.
ક્યાં જાવું હે?
અહીંયા જાવું એ
હે રૂમમાં જાવ જા.
જાઓ, રખડો રખડો, જાઓ રૂમમાં.
હાલ હા, શું હે?
હાલો હવે હજી એક બીજું કામ હે રીલ શૂટનું, ની બધું પતાવી દે.
હા, હવે કરી નાખી આજે.
સુરત તો કેટલો વરસાદ હે કે આમ રસ્તા રોકી લીધા પાણી, એટલો વરસાદ હે.
હા, આપને કઈ ખ્યાલ નથી સુરત.
અત્યારે દિલીપભાઈ આવ્યો ને ઈ કેતા.
ઓકે, હશે એ બધા ગયા હોય સુરત, એમને ખ્યાલ હોય.
હા,
સાચું ને ખુશી? આજે જવાનું હતું મકાનના ડોક્યુમેન્ટમાં ને એમાં સાઇન કરવા માટે. અમે ગઈકાલના વ્લોગમાં કીધું તો એવું, પણ આજે એમનો ફોન ન આવ્યો તો આજે ન જવાનું. વેઇટ કરતા હતા, કીધું કે એ કામ પતી જાય ને, પણ આજે ન થયું, કાલે જવું જોઈશે.
કાલે.
હવે ફોન આવે ત્યારે જોઈ.
હા, કાલે
જો અત્યારે હું ગયો તો બહાર મારા બધા કામ પતાવવા, અમુક કામ હતા એ બધા પતાવીને ઘરે આવ્યો. અહીંયા રસોઈની તૈયારી ચાલુ છે. હા, હું આવની
હવ રસોઈ બને, હાલો બધાય.
દૂધ ને ચા ને ભાખરી ને રોટલી
શું શું બનાવ્યું?
ભાખરી, હવે રોટલી બે કરવાની છે, ચા મૂકો, પછી અહીંયા દૂધ કર્યું અને ચણાની દાળનું શાક કર્યું.
ઓકે. અરે વાહ, સરસ. ચણાની દાળનું શાક ઘણા દિવસ પછી.
હા, આજે મમ્મી કે કરી નાખી ચણા દાળનું, મેં હલો કરી નાખી.
કઈ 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 કરી નાખી સમજ્યા, પણ કઈ કઈ કરીને તો ભાવે.
હે હા, દરરોજ ન ભાવે તો
એ તો એમ જ.
હા, અઠવાડિયે નો ભાવે, 10 દીએ નો ભાવે, લોક જાય
નથી ભાવતું. હા હા
હું બહાર ગયો હતો ને, અમુક વસ્તુ જોઈને રાખી છે નવા ઘર માટે, વોટર પ્યોરિફાયર ને એ બધી.
હા, શું જોઈએ?
પછી હું તને લઈ જઈશ.
કાંઈ વાંધો નહીં.
ઓકે, કાલક લઈ જઈશ તને
પાછે જોઈએ.
હા, કાલ જઈશું, વાંધો નહીં.
એ બધા. એટલે પછી તું, મેં બધા સિલેક્ટ કર્યા, મને જે ગમ્યા એમાંથી તું ચોઈસ કરી લેજે.
ઓકે, એમાં શું ચોઈસ હોય આપણે?
ઓકે. જોય, લેડીઝોને કિચનની વસ્તુ છે એ લેડીઝોને ગમે એવું મમ્મી હોવું જોઈએ પછી, બરોબર ને?
હા, એ તો બરાબર,
તે કેમ કીધું કે મારે કિચનમાં આ રીતનું મારે ઓલું જોઈએ, મારે આવા ડોર નખાવાના છે, આવું નખાવાનું, એ
હા, એ તો પેલા હો.
એ તો પેલા.
બધી તારી રિક્વાયરમેન્ટ છે, તો એ બધી પૂરી થવી જોઈએ ને લેડીઝની રિક્વાયરમેન્ટ.
હા હા, કઈ વાંધો નહીં.
હા, એ તો બરાબર.
એટલે તો એ પ્રમાણે
એક દી ખુશી લઈ જાય.
કાલ જ જઈશું, એ બધું બુક કરી નાખે ને હવે ધીમે ધીમે બધું આ એટલે આવતું થાય ને ત્યાં સુધીમાં, બરોબર ને ખુશી?
હા હા, પછી વરસાદ ન હોય તો જવાય. આ તો તાઈ હવારથી લાગ્યો હોય,
આજે વરસાદ હતો એટલે બહાર ન ગયા, આજે તો
વરસાદ હતો જઈશ.
તાઈ હવારથી લાગ્યો હોય આ વરસાદ.
હવારથી ગયો. હાલો, શું કેસ?
હવે કાંઈ નહીં, રસોઈ બનાવું, ભાખરી બને છે.
બનાવી નાખ, બનાવી નાખ.
આરસીવ સુઈ ગયો છે તો શાંતિ છે અત્યારમાં, નકર તો અવાજ આવતો હોય.
એને થોડીક વાર એ ઉઠી ગયો, લ્યો.
અવાજ સાંભળવો જોઈએ એના પપ્પાનો અવાજ
તમારો અવાજ સાંભળવો છે.
એને હું ઘરે આવ્યો અને મારો અવાજ સાંભળ્યો ને એટલે એ ઉઠી ગયો, ન કરી આરામથી હુઈ જાતો તો.
સાંભળે.
આ જોવા માંડ્યો જો. હે તું ક્યાં, એટલે ક્યાં વહી ગયો કેમેરો? તું ક્યાં ઉઠી ગયો હશે? ચડારા, હે ચડારા, જો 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 પડી જાય દીકા, એવું રીતે કરાય. હાલો બહાર આવવું છે તારે, હમણાં લઉં હો.
સુવર્ણ પ્રાશન છે ને અમારે આવ્યું હતું, સૂટ માટે આવ્યું હતું.
બ્રાન્ડ શૂટ માટે આવ્યું હતું ને એમ આ દેકારો કરે.
હા, તારું જ છે.
એમને સ્પેશિયલી કીધું હતું આરસીયુ માટે હું મોકલાવું છું, આ દરરોજ તમે આરસીયુને આપજો કે બહુ જ હેલ્થી, એની ઇમ્યુનિટી બૂસ્ટ થઈ છે. એ ઘણા બધા સુવર્ણ મેં ઘણી જગ્યાએ વાંચ્યું છે અને ઘણા લોકો આપે છે સુવર્ણ પ્રાશન. એ તો ટ્રાય કરશું આપણે. હવે તો મોટો થઈ ગયો એટલે કાંઈ, પેલા નાનો હતો ત્યારે તો હું કાંઈ ટ્રાય નહોતો કરતો, હવે ટ્રાય કરી વળી. એ ખુશી 3 દિવસથી આપી હી વળી,
આ વસ્તુ આટલી આપી છે. હા, ત્યારથી ચાલુ કર્યું છે. દરરોજ સવારમાં છે ને આ સળિયેથી આમ ચટાડી દેવાનું કરતો હોય.
આમ કરતો હોય.
તો આપણે એ લોકોએ કીધું છે ડૉક્ટરે, તો એ લોકો સ્પેશિયલી આ આપે છે.
હા,
એકદમ આ ઓરિજિનલ છે. માર્કેટમાં જે ફેક મળે ને એ નથી, આ પ્યોર ઓરિજિનલ છે.
ના ના, એ કોસ્ટલી છે જે આ વસ્તુ છે ને એ કોસ્ટલી છે, પણ પ્યોર એ હેન્ડમેડ જ બનાવે છે.
કોસ્ટલી છે પણ
આયુર્વેદિક ડૉક્ટર છે જે બનાવે છે ને એ વસ્તુ એવી છે કે શું હોય કે હેન્ડમેડ બનાવે ને તો એ લિમિટેડ વસ્તુ બનાવે, મશીન મેડ બનાવે ને તો દિવસમાં કેટલાય બની જાય. એમને કીધું હું પ્યોરલી પોતા મારા હાથેથી બનાવું કે કોઈ પણ આમાં પ્રિઝર્વેટિવ કે કાંઈ એડ નથી કરતો, જે વસ્તુ લખેલી ને એ જ બધી વસ્તુ પ્યોર નેચરલ વસ્તુ 100%. ઓલું જે સુવર્ણપ્રાશન કહે ને એ પ્યોર એકદમ. હે ખુશી?
આમાં બધું લખ્યું છે જો એનું.
હા હા,
આમાં એની પ્રાઇસ 2999 રૂપિયા લખી છે.
હજુ ઓફર હશે કાંઈક.
ઓફર આ તે હોય તો પણ શું હોય કે પ્યોર ઓરિજિનલ હોય ને એટલે વસ્તુ કોસ્ટલી. હવે આજ સેમ વસ્તુ તમને ઓલામાં આમ જો તો કેવું કરે, ઘોડિયામાં જ બહાર નીકળે કૂદકા મારીને. બોલો,
તું નીકળી હક આરસી એમ એવરીથી નીકળી હક. જા લે હવે જા ને.
કેવી સ્માઈલ આપી, બોલો કેવી સ્માઈલ આપી
કેવી રાશિ સ્માઈલ આપી એને.
હે. શું
આવું કરાય, આવું કરાય, પડી ન જાય દીકા પછી.
આપણે રાઈતે ના મજા આવે હો. હે ઊભું થાવ એને
જો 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 ઊભું થાવું એ આ ઘોડિયા મંદિર ને હમણાં થોડાક ટાઈમમાં જઈ ને ઊભો થઈ જાય ને મોલું કરવા મળશે.
પાકશે તઈ કાંઈ નહીં જો.
હમણાં તો વોકરમાં હાલતા શીખો ને તો આવે દરવાજે ખટખટ કરવા, કા દરવાજો ખુલે ને તો વહી જાય અહીંયા.
એને ખબર હે કે ઓલા બે અહીંયા કામ કરતા હશે એટલે અહીંયા વોકર આવીને ઊભો રહી જાય વોકર લઈને ત્યાં.
હા, અહીંયા કામ કરે, અહીંયા વર પહોંચાય નહીં ને વોકરમાં દરવાજે ઠક ઠક કરતો હોય.
કાંઈ નહીં, ચાલો આ તો જો એક વાત તમને શેર કરવી હતી એટલે.
હા, એને ભાઈ આયુર્વેદિક વસ્તુની ઓલી એવું જ હોય.
સ્મેલ બહુ જબ્બર હો આશીષ, આયુર્વેદિક છે.
હવે આપણે એમ કહીએ કે ઓલા શું હોય કે અમુક આયુર્વેદિક વસ્તુ હોય એની સ્મેલ જરાક અજીબ જ હોય, કેમ કે એમાં પ્યોર બધી હર્બલ ઇન્ગ્રીડિયન્ટ્સ જ હોય. હા, બાકી એક્સ્ટ્રા પ્રિઝર્વેટિવ્સ ને ફ્લેવર્સ ને એવું બધું એડ કર્યું હોય તો એ પછી આયુર્વેદિક ન કહેવાય. એ બધી વસ્તુ એકદમ ઓલી ફ્રેગ્રન્સ ને એવું બધું નથી આવતું, બરોબર ને?
સાચી વાત છે, એ વસ્તુ સાચી.
હા
હવેથી આરસીમના વિડીયો આવશે. આશીષને મેં વાત કરી, હવે આરસીમના વિડીયો સ્ટાર્ટ કરવાના છે આપણે, તો બધા ચેનલને પહેલા સબસ્ક્રાઇબ કરી આવો.
હા, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.
હાલો,
આરસીવની ચેનલ છે લિટલ ફન, જેને નો કરી હોય એ કરી નાખો. આરસીવના વિડીયો હવે પાછા સ્ટાર્ટ. અમારી પાસે વિડીયો બનાવેલા અમે રાખ્યા હતા, ઘણાય હતા, પણ એડિટિંગનો ને એનો કાંઈ ટાઈમ મળતો નહોતો. આ બધા નવા બિઝનેસ સ્ટાર્ટઅપમાં અને બધા કામમાં ફસાઈ ગયા હતા. ટ્રાય કરી કે હવે એ બધું શેડ્યુલિંગ પાછું બેક ટુ લાઈફમાં આવી જાય, હે જેટલું બને એટલું.
હા હવે તો આવી જ જવું જોઈએ ને. એટલી ઊંઘ આવે છે ને અત્યારે. આરસીમને બહાર લઈ ગયા હતા, બધું કામ પતાવ્યું ને નવરાત્રી આવે છે તો પછી હમણાં 2 જ દિવસની વાર છે હવે.
મારી આંખમાં હા
તો પછી શું હોય કે સ્ટોક બધો કરવાનો હોય, કારણ કે પછી નવરાત્રીમાં આપણે સ્ટોક ન થાય,
ન થાય, એના લીધે પછી હું નવરાત્રિમાં રાત્રે કામ ન થાય, રાત્રે પછી ગરબા રમીને આવ્યા હોય, થાકી જાય ને એવું બધું થાય.
એટલે મેં કીધું હે સ્ટોક બધો કરી નાખી, તો એ કર્યો. પણ આરસીને બાબા લઈ ગયા.
ફૂલ નીંદર આવે મને, ફૂલ એટલે ફૂલ.
મને આવે, મારે તો હોઈ જવું હે, મારે તો ઓલું દૂધ પીવું હે.
કાંઈ વાંધો નહીં, કઈ બનાવી દઈશ દૂધ, એમાં શું હોય ને.
અમે હમણાં મસ્ત એક દૂધ બનાવી, પછી તમને કાલે કહીશ.
હમણાં તો જો શું હોય કે શેડ્યુલિંગમાં આખો દિવસમાં બિઝનેસ સંભાળવાનો, બિઝનેસની હારે વ્લોગિંગ કરી હી, વ્લોગિંગ કરી હારે આરસી રીલ્સ ને એ શૂટ કરી હી, એ બધી વ્લોગિંગ રીલ્સ ને એ બધું બ્રાન્ડ શૂટ હોય એ મેનેજ કરવાનું હે.
રીલ્સ બનાવી. હા
પછી બ્રાન્ડ શૂટ શું હોય કે અત્યારે હવે ફેસ્ટિવલ ટાઈમ હે તો બ્રાન્ડ શૂટ વધારે છે, ઘણા બધા બ્રાન્ડ શૂટ એટલા બધા પેન્ડિંગ છે ને બધાને અર્જન્ટમાં જોતા જ હોય, એ એક ફિક્સ છે. પછી આરસીવને ટાઈમ આપવાનો હોય, બધાયનું મેનેજ કરી હી. આમ ખબર હશે આજનો વ્લોગ તો I think નાનો બન્યો હશે, ખુશી નથી લાગતો?
લાગે તો એવું, પણ કાંઈ વાંધો નહીં, કાલથી અમે ટ્રાય કરશું.
સવારથી ચાલુ કરી દીધું હતું તોય નાનો, કેમ કે પછી બધાય વર્ક કરતા હોય ને બધાય પોતપોતાના, એટલે થોડો મોટા વ્લોગ.
અમે ટ્રાય કરશું કે મોટો, તમે લોકો ગયો છો, મોટા વ્લોગ બનાવે બનશે.
અરે આના હમણાં વ્લોગ મોટા બનવા મળશે, પણ થોડુંક અમારું ઘરનું ને એનું બધું ઓલું થઈ જશે ને એટલે વ્લોગ મોટા જ બનવા મળશે.
પછી તો તમને જલસા પડવાના અને અમને તો વાત જ ન પૂછો.
હમણાં તમે બધા કોમેન્ટ કરતા હતા, ગઈકાલે મેં કીધું હતું હું આગળ બતાવીશ ખોખો, તો તમે બધા મેં તો મને ગોળી પાતા હતા બધા કે આશીષ જીજુ કે ખોખું બતાવી દો, પછી ઓલું ઘર પછી બતાવજો, કે ઓલું સેમ્પલ હાઉસ બતાવી દો, કે ઓલું ઘર પછી બતાવજો, કે સેમ્પલ હાઉસ.
કેમ?
તમે ગોળી પાતા હતા, એમનું હાલે, ગોળી પાવો ન હાલે. બતાવશું બતાવશું. અમારું એમાં શું હોય કે જે સેમ્પલ હાઉસ બન્યું હોય ને એના કરતાં અમારું ઘર આખું ડિફરન્ટ બનવાનું છે.
એટલે
એટલે તમે સેમ્પલ હાઉસ જુઓ તો આ તમને ખાલી અંદરનું ખબર પડે કે અહીંયા રૂમ હે, અહીંયા ઓલું હે, કિચન હે, પણ અમે જે બનાવવાના છીએ અમારું જે હાઉસ, તો એ આખું આખું અલગ, એકદમ અલગ, એટલે કઈ 1% એનું મેચ નથી.
હમણાં અમે થોડાક એનામાંય છીએ, કારણ કે થોડો ઘણો જે બચ્યો પૈસો ટાઈમ હોય એ અમે કે કઈ રીતે અમે બધું પ્લાન કરશું, મેને આ બધું ડિઝાઇન ને બધું.
હા હા હા, મેનેજ કરશું, ડિઝાઇન કરશું, બધા બે બે બેઠા હોય એ કરવા સારું.
એટલે પછી છે ને આખો દિવસ આમને વયો જાય, બસ તમારી હારે જ જો લોગિંગમાં ને લોગિંગમાં ને બધી રીતે આમ.
હા, જેટલું બને એટલું વ્લોગિંગ કરતા જ જાય, હા, આખો દિવસમાં.
બસ I hope કે તમને અમારો આ વ્લોગ ગમ્યો હશે. જો ગમ્યો હોય ને તો બધા લાઈક કરવાનું ભૂલતા નહીં, બધાય લાઈક કરી દો.
ને હજી ને કાલના વ્લોગમાં હું તમને એક એનાઉન્સ કરી દેવાનો. અમે કીધું હતું કે અમે ગીવ અવે કરવાના છીએ, તો એ ગીવ અવેનું અનાઉન્સમેન્ટ કાલે કરી દઈશ, કાલના વ્લોગમાં કરીશ કે કઈ રીતે એમાં ગીવ અવેમાં પાર્ટિસિપેટ કરવાનો છે.
હા, ઓકે,
એટલે આ એક વ્લોગ પહેલાં કહી દઉં એટલે પછી બધે ઘણાય જોતા હોય તો ખ્યાલ આવી જાય, તો બીજા વ્લોગમાં એમને બધાને ડિટેલ મળી જાય બધાને.
કાલે
નકર હું આજે જ કરવાનો હતો, મેં કીધું આજે અચાનક કરી દઈશ તો ઘણાને ન ખબર હોય, તો એકાદ દિવસનો ટાઈમ મળી જાય બધાને. તો ગીવ અવેનું ડિટેલ્સ ને એ બધું કાલના બ્લોગમાં હું તમને શેર કરી દઈશ કઈ રીતે ગીવ અવે, તો એ કોમ્બો ગીવ અવે કરી દેવાનો. ને સ્પેશિયલ નવરાત્રી ઓફર હમણાં કાઢવા નહીં આખા કોમ્બોમાં, એ ઓફર શું કાઢવાના એ અમે ડિસ્કસ જ કરી હી અત્યારે, તો એ તમારી એ શેર કરી દઈશું. તો ફટાફટ બધાય ઓર્ડર લખાવી દેજો. નવરાત્રી, હા, નવરાત્રીમાં તો ઓફર કાઢવાના હી સ્પેશિયલી, એક બે દિવસમાં અનાઉન્સ કરી દઈશું.
એડવાન્સમાં ઓર્ડર બુકિંગ કરી જ નાખજો. બસ એક બે દિવસ જ છે એટલે. અને તમે બધાએ બુકિંગ કરાવો તો થોડુંક આમ તેમ એક બે દિવસ થાય, કારણ કે એડવાન્સ બુકિંગ ચાલતા હોય તો બધાને પહોંચાડ જરાક ઓલું લાગે.
ને અત્યારે હવે નવરાત્રી આવવાની એટલે થોડું ઘણું આમ તેમ લાગે. હા, ફેસ્ટિવલ.
અને શું વધારે હોય તો બધાના એડ્રેસ લખવા તે બધી વસ્તુ થોડીક લાગે, પણ તમે એડવાન્સ બુકિંગમાં રહ્યો ને તો વાંધો નહીં આવે, તમને તમારો ઓર્ડર પહોંચી જ જાય છે.
હા,
શું એ બધા જેને એડવાન્સ કરાવ્યો હોય એ બધાને તો પહેલાં લેવા જ પડે આપણે, તે બધા લાઈનમાં લેતા જાય એટલે એક બે દિવસ 2 દિવસ કુરિયર ટાઈમિંગ લાગશે, એટલે પહોંચતા 4 થી 5 દી ને એવું.
એ તો એમ જ હોય. હમ
કાંઈ નહીં, ચાલો આજનો દિવસ અહીંયા એન્ડ કરી દઈ.
કરી છે આમ નામ
કાલે મળીશું નવા વ્લોગમાં, નવા દિવસની શરૂઆત. કાલે જવાનું છે આપણે નવા ઘરે,
ના કરે, આજે નતો જવાનું તો કાલે જાવ જઈશ.
સાઈન કરવા જવાનું છે ઓનરની,
અવનરની એક કિસ્સો હું કહું છું. અમે જે ઘર લીધું ને એ અહીંયા જે બેસે છે ને ઓફિસમાં, તે ફોન કર્યો એમને મને એના માટે ફોન કર્યો તો કે નામ કોનું લખવાનું છે, ફર્સ્ટ નેમ એમ ઘરમાં. તમે એમ ખુશીનું જ લખવાનું હતું, પણ એ બે ડિસ્કસ કરતા હતા કે સર તમે પૂછી લ્યો ને કે આશીષભાઈને બોલી બાજુમાં એક લેડીઝ બેન કે કોનું નામ લખવાનું. એમના મેન સાહેબ કે તમે હે ને આ એ ખુશીબેનનું જ નામ લખવાનું હોય છે, આશીષભાઈ ખુશીબેનનું જ નામ લખાવા કહે છે. તો કે નહીં નહીં, એકવાર કન્ફર્મ તો કરી લ્યો કે આશીષભાઈનું નામ લખવાનું. કે હું તને કહું છું તું લખી નાખ, કન્ફર્મ પૂછવું નથી એમનું. તો બરોબર એમને મને ફોન કર્યો ને હું અહીંયા ગેટ પાસે પૂછ્યો કે કોનું નામ લખવાનું, મેં કીધું ખુશીબેન. તો એમના સાહેબ કે જોયું, મેં કીધું તું ને તને ખુશીબેનનું જ નામ લખવાનું. એટલે બેયનું જોઈન્ટમાં નામ છે, પણ ફર્સ્ટ નામ ને સેકન્ડ નામ ને એવી રીતે લખવાનું હોય ને.
Thank you, thank you.
યાર welcome, Obviously ઘરની લક્ષ્મી હે, તો એનું નામ કે મારું નામ કાંઈ ફરક પડતો નથી.
કાંઈ ફરક નથી પડતો, બધાનો જ છે.
હા, બેયને હાયરે જ કરવાનું હે, બધાએ હાયરે જ ઓલું કર્યું હે ને બધાને હાયરે જ રહેવાનું હે.
રાઈટ, યસ.
સાચી વાત ને, અળી મળીને રહેવાનું હે બધાએ.
કાંઈ નહીં, તો તમે પણ જોડાઈ લઈ જાઓ અમારી આ જર્નીમાં, બહુ મજા આવશે તમને લોકોને.
ચાલો, હા, એક અમે જે ઘર બનાવવા જઈ રહ્યા છીએ, જે સપનું બધાયનું ફાઇનલી હવે થોડાક ટાઈમમાં પૂરું થઈ જશે.
ઓબ્વિયસલી
જોઈ અમને અંદરથી એને આમ પતંગિયા ઉડે છે કે જલ્દી તો એ રેડી થઈ જાય, જલ્દી રેડી થઈ જાય. દરરોજ એવું થાય કે આપણે એક મહિનામાં રેડી થઈ જાય, પણ વાર તોય લાગવાની છે.
વાર તો લાગવાય જો કાંઈ પણ.
હા, અમને પતંગિયા ઉડે આમ પેટમાં.
અમે આજે એક વસ્તુ લાવ્યા, પછી તમને એક સાથે બધું બતાવશું અમે.
બધું એક સાથે બતાવી દઈશું. અમે લઈ આવી દરરોજ થોડુંક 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 ને બધું જે ડિસાઈડ કર્યું બધું પ્રાઇસ હાઈરે કહીશું. Don't worry, તમે ચિંતા ન કરતા, પ્રાઇસ હાઈ પણ એકવાર બધું આવી જાય ને પછી અમે તમને પ્રાઇસ હાઈરે કહી દઈશું બધું.
હા, આજે અમે એક વસ્તુ લાવ્યા છીએ, ગાડીમાં જ પડી હજી, એટલે અંદર ઘરે નથી લાવ્યા, ગાડીમાં ને ગાડી મૂકીને આવતા રહ્યા.
હજી લાવ્યા નથી, ગાડીમાં જ પડી. અમુક વસ્તુ બીજી જે હોમ એપ્લાયન્સ નાખવાની હતી એ બધી ડિસાઈડ થઈ ગઈ, એ બુક થઈ ગઈ, અહીંયા કન્ફર્મ થઈ ગયું એ બધું. એ પછી તમને આગળ કહીશું.
કાંઈ નહીં, બાય બાય બધાને, જય શ્રી કૃષ્ણ.
Bye bye.
લાઈક કરી દેજો.